નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. સીડીપી ત્રણ યોજના હેઠળ જિલ્લા પંચાયત હસ્તકના કુંકાવાવ ખાતે આવેલ આરામગૃહના નવીનીકરણ માટે વર્ષ બે હજાર પચીસ અને બે હજાર છવ્વીસની નવી બાબત તરીકે રાજ્ય સરકારની વહીવટી મંજૂરી મળી છે. તાલુકા પંચાયતના માળખાને સંગીન બનાવવા માટે તાલુકા પંચાયત કુંકાવાવ ખાતે આવેલ અને વર્ષો પહેલા નિર્માણ પામેલા વિશ્રામ ગૃહનું નવીનીકરણ કરવા માટે અમરેલી કુંકાવાવના ધારાસભ્ય અને વિધાનસભા નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા દ્વારા રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવેલ છે. જે સંદર્ભે પંચાયત વિભાગ દ્વારા સત્તર નવ બે હજાર પચીસના રોજ આ કામને વહીવટી મંજૂરી આપતા હુકમો કરેલ છે. આ હુકમ મુજબ સીડીપી યોજના હેઠળ જિલ્લા પંચાયત હસ્તકના કુંકાવાવ આરામગૃહનું નવીનીકરણનું કામ બે કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવેલ છે, જેથી આગામી દિવસોમાં આ વિશ્રામગૃહના નવીનીકરણનું કામ હાથ ધરવામાં આવશે. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.